ઈ ત્યાં ખબર હોય કે સોરાયા હો. ત્રણ નંગ થી માથે લાવો ને એટલે એરપોર્ટ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો બધાને પહેલા તો ગુડ આફ્ટરનૂન ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. અત્યારે વાગી ગયા છે દોઢ ને ફેમિલી આપણે ધાબા પર આંટો મારતો, કારણ કે દુકાનનું કામ શરૂ હતું એટલા માટે જોવા માટે આવ્યા હતા કે કેટલે પૈકી. તો અત્યારે બીમ ભરવાના હતા તો બીમ ભરી દીધા છે. હું આવ્યો ત્યાં સવારે આવ્યો ત્યારે બધું કામ શરૂ હતું ને સવારે આપણે દુકાને ગયા સાડા નવ દસ વાગે. અત્યારે જોઈએ તો બીમ ભરાઈ ગયા, પણ પવન છે આમનો એટલે આ બાજુથી બ્લોગ બનાવે છે, પવન બહુ વધારે પડતો એવો છે, વધારે પવન છે. ને જો તમને બીમ બતાવું સારી બાજુને, તો જ્યાં સારે બીમ ભરાઈ ગયા, એક બે ત્રણ અને ઘણી પાછળ છે જો ચોથો, એ તો તમને બતાવેલા છે. એ બે તો પહેલા ભર્યા હમણાં અને આ બે હમણાં ભર્યા છે. અને જો ઈંટો ઘણી ખરી ચડાવી દીધી છે માથે, કારણ કે ઉપર બીજો માળ લેવાનો છે. એટલે આ બાજુનો જે ભાગ છે ને, જો આ બીમ આ બતાવી આપણે સારે કોરો ત્યાં શું છે, એ બાજુથી ઈંટોનું ચણવાનું છે અને આ બાજુથી બેલાનું છે અને આ બાજુથી છે ને ગ્રાઉન્ડ છે, મતલબ આવી રીતનું ખુલ્લું રહેશે એવું કંઈક પ્લાન અલગથી પ્લાનિંગમાં બનાવવાનું છે. તો એવું છે ફેમિલી, હું કહું જોઈએ એવું નીચે જે દાદરા હેઠે જે અત્યારે ઓટાનું કામ શરૂ હતું એ પણ દિવાલનું થઈ ગયું છે અને અત્યારે આ થયું, પણ ત્યાં અંદર અત્યારે જોવાય એવું નથી, નકર તમને એ પણ બતાવ. અને અત્યારે દોઢ ને બે બરોબર બે વાગવા આવ્યા છે, તો જમી લીધું તો હું કહું જવું છે દુકાને. અને જો ટાઈમ રહેશે અત્યારે તો બુલેટ લઈને જવું છે આપણે બુલેટને સર્વિસ કરવા માટે, બુલેટ ધોવા માટે. તો પ્લાન છે એવો, તો પાકો નથી કે વિડીયોમાં બોલ્યા પછી પાછા આપણે ન કહે તો તો એમ થાય કે જ્ઞાને કીધું નહીં પણ જ્ઞાની એટલે તો જોઈએ ફેમિલી કંઈ નહીં તો બન્યા રહેજો, જે આપણે જે હશે તો તમને કહેવું આગળ, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. આપણી ચેનલ પર ખાસ કરીને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. તો કંઈ નહીં ફેમિલી, હું જો અત્યારે દુકાન જાઉં છું ને પછી જો ટાઈમ રહેશે ફોન કરું એને કે વાંધો નહીં તો જાઓ, વરસાદ ન હોય તો ગાડી પહેલાં ધોરાયો, નકર તો એનું થાય બધું. તો ફેમિલી જો અત્યારે ફાઇનલી ઘરેથી આવી ગયા છે દુકાને, બે વાગી ગયા હતા અને ઓલાને ફોન કર્યો છે. તો જો બુલેટ લેતો આવ્યો હતો, મેં એને ફોન કર્યો છે, મને કે તમે આવો, મેં કીધું વાંધો નહીં તો જાતો આવું છું અને ફટાફટ જાય તો પાછા ફટાફટ આવી. એટલે તો ઓલો સ્પ્રે લઈ જવાનો છે, પહેલાં સ્પ્રે લઈ લઈએ આપણે. લાઇટ બંધ છે દુકાનમાં કારણ કે મેં બધું બંધ કરેલું છે, પણ સ્પ્રે મેં ઉપર માથે મેકેલો છે. જરા આ સ્પ્રે લઈને જવાનો છે આપણે, તો આ લેતા જઈએ અને પછી જઈએ આપણે. તો એને ફોન કર્યો મને કે આવો તમે ફટાફટ, મેં કીધું વાંધો નહીં, તો બુલેટ બહાર પડ્યું છે તો એને લઈને હવે આપણે જઈએ ફેમિલી. તો પાછા જેમ વહેલા જવું ને જેમ એમ વહેલા આવશો તો કંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા બ્લોગમાં.
તો દોસ્તો જો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે ને બુલેટ જો ધોરે નાખ્યું છે કમ્પ્લીટ ને ધોરણ આવી ગયા હતા હવે ઘરે. તો જો કેવું સકર અમારે, પણ ધોરે તો પાછું એનું જ હાલ થયો. ઘડીકમાં તો સાટા વરસાદ આવી ગયો તો બધું ભીનું કરી દીધું છે. ને અત્યારે વાગી ગયા છે ચાર, બધું વરસાદ વરસાદ આવી ગયો, બધું ભીનું થઈ ગયું. જો વરસાદ હજી આવે છે ઝરમર ઝરમર ને ગાડી ધોરાવી છે, પણ પાછો વરસાદ પડી ગયો તો આવું બધું કરી નાખ્યું છે. તો આ બધું ભેંસકણા ગારો થઈ ગયો છે અને મોબાઈલ ઉપર સાટા ઉડે છે. તો અહીંયા જો કામ શરૂ છે અત્યારે. તો કંઈ નહીં ફેમિલી, પહેલાં ફટાફટ ચા કોફી પીને પછી પાછા નીકળીએ. અને જો આ પાણીની બોટલ લાવ્યા છે અરે, અને અંદર જઈ તો અહીંયા છે ને આપણે એકાદ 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 તો અંદર હોય જ તે. જો એ હાલો બહાર નીકળો, હાલો હાલો જાઓ, હાલો ઉપડો. તો આમે રૂમમાં બેઠો છે, થાકી ગયો તો થોડો ખાય. તો ફેમિલી કઈ નહીં, હવે આપણે ચા કોફી પી લઈને પછી નીકળીએ દુકાને. અત્યારે પવન આવે છે બહુ ને વરસાદ આવી ગયો છે. એટલે જો ક્યારનો આવી ગયો તો પછી હું પાછો અહીં કામમાં ને કામમાં હતો એટલે મોડું થઈ ગયું મારે. અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ જેવું થઈ ગયું છે. તો હું રીલ એડિટિંગ કરતો હતો, રીલ એડિટિંગ કરું ને પછી હું કામ કરી લઉં. તો ફેમિલી પંખો શરૂ છે એટલે અવાજ આવે નથી આવતો ખબર નહીં, પણ જો વરસાદ પડી ગયો તો મેં તમને કીધું હતું ને, તો બધું ભીનું છે, વરસાદ પડી ગયો હતો બરોબર. ને અત્યારે વાતાવરણ કંઈ સારું થઈ ગયું છે પણ વરસાદ નતો એવું છે. તો કાંઈ નહીં ફેમિલી, છે રીલ એડિટિંગ કરવાનું છે તો પહેલા રીલ એડિટિંગ કરી લો ફેમિલી, અને તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. ફેમિલી તો ફેમિલી જો વરસાદ પડી ગયો, બુલેટ પલળી ગયો છે જો ને ખાડા ભરાઈ ગયા છે. જો અત્યારે વરસાદ પડી ગયો છે એટલે ખાડા બાડા ભરાઈ ગયા છે અત્યારે. અને ફેમિલી ઓલો machine એનું હતું મને કમેન્ટમાં જરી કહી દેજો, મને ખબર નથી કે એને machine કયું છે. તને ખબર છે machine એનું હતું?
નહીં નહીં.
હે? તો ફેમિલી જો ઘડીક અમે બહાર આવ્યા હતા આટો મારવા અને લાઇટ વહી ગઈ હતી, ઘડીક બહાર ઊભા રહી તો લાઇટ આવી ગઈ છે પાછી. અને ઓલું machine એનું હતું એ કમેન્ટમાં કહી દેજો. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા નવ અને હવે જવું છે મારા ઘરે. એટલે મને આજ શું કે અચાનકથી બપોર થયો એટલે કાંઈ હતું નહીં અત્યારે, ભાઈ છ વાગ્યા સુધી કાંઈ નહોતું, પણ છ વાગ્યા પછી કંઈક પગ મળાઈ ગયો છે તો દુખે છે અત્યારે. તો મારા વહેલા વ્યૂ જવું છે ઘરે અને બહુ દુખવા મળ્યું છે એવું છે ફેમિલી, હોજી ગયો છે. તો હું તમને કાલમાં બતાવીશ. તો આજે મારો બ્લોગ પૂરો કરો છો ફેમિલી, અને નાનો બ્લોગ છે તો ખાસ કરીને આપણી ચેનલ પર આવ્યો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ કરજો. અને ફેમિલી મળીશું આવા નવા આપણા બ્લોગમાં. તો આવી રીતે આપણે સપોર્ટ કરજો. પણ અત્યારે પગ દુખે છે એટલે નીકળી જાય ઘરે, બહુ ટાઈમ નથી લેવો, મોડું થઈ જાય અને વરસાદે આવી ગયો છે એટલે બધું ભીનું થઈ ગયું, પેસકાણ થઈ ગયું છે અને વિડીયો અપલોડ કરવામાં પણ વાર લાગશે એવું છે. તો કાંઈ નહીં ફેમિલી, હવે નીકળીએ તો મળીએ બીજા બ્લોગમાં. તો અત્યારે બસ એટલું જ.